મારે મુખ્ય આગાહી છે એ ગ્રહો આધારિત હોય છે, એ સાધારણ કે મધ્યમ જેવું રહે.
હમ હમ
પણ આમાં એક સારો સંકેત એ છે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જો લાનીનો પ્રવાહ પેસિફિક મહાસાગરમાં એ ઉત્પન્ન થવાની અથવા તો સક્રિય થવાની શક્યતા છે.
હમ હા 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 હમ હમ બરોબર.
જો એ સક્રિય થઈ જશે તો સપ્ટેમ્બરમાં પણ નદી નાળા ઉભરાઈ જાય એવા પૂરમય થશે.
હમ નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને એક એવા આગાહીકારની મુલાકાત કરાવીશ કે જેની આગાહી છે એ સચોટ આગાહી હોય છે અને જે પોતે હસમુખભાઈ નિમાવત ભેસાણની અંદર રહે છે અને એમની આગાહી સચોટ હોય છે. તો એમની પાસે તમને માહિતી આપીએ વધારે. તો રામ રામ હસમુખભાઈ, પહેલાં તો તમારું કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને થોડો પરિચય અમારા ખેડૂત મિત્રોને આપો પહેલાં તો તમારો.
રામ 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 રામ. મારું નામ હસમુખભાઈ એસ નિમાવત અને હું પ્રાથમિક શિક્ષક અને ગામડાઓમાં નોકરી કરી, એટલે અત્યારે નિવૃત્ત છું.
હા, બરોબર. અત્યારે નિવૃત્ત? અત્યારે નિવૃત્ત, બરાબર. ને આમ કેટલા વર્ષથી તમે આગાહી કરો છો?
આશરે માનો કે ઓગણીસો ચોરાણુંમાં મને આ વિષય ઉપર કલકત્તા આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સમાં ગોલ્ડ મેડલ મળેલો, એટલે ચોરાણુંથી આ વિષયનો અભ્યાસ છે.
હમ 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 બરોબર. ઓગણીસો ચોરાણુંથી તમે આ વિષય ઉપર અભ્યાસ કરો છો અને વર્ષા વિજ્ઞાન સાથે કેટલા સમયથી જોડાયેલા છો?
હા હા, વર્ષા વિજ્ઞાનની સ્થાપના થઈ એ વર્ષથી.
હમ એટલે શરૂઆતથી જ, એટલે કે એકત્રીસ, એક આ એકત્રીસમું વર્ષ છે.
હા, એકત્રીસ વર્ષ, ત્રીસ વર્ષ પૂરા થયા અને એકત્રીસ શરૂ થયું.
હમ બરોબર. એટલે મતલબ જ્યારથી શરૂઆત થયું જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ત્યારથી તમે એમાં જોડાયેલા છો.
હા હા હા
અને આગાહી જે છે એ બધા અલગ અલગ રીતે કરતા હોય છે.
હા
કોઈ આકાશી કસથી કરે છે, કોઈ પશુ પક્ષીના લક્ષણથી, કોઈ ટીટોડીના ઈંડા, કોઈ પવનની દિશા.
હા.
તો એમ તમે શેના આધાર ઉપર આગાહી કરો છો?
મારે મુખ્ય આગાહી છે એ ગ્રહો આધારિત હોય છે.
હમ
ગ્રહ ભ્રમણો જે છે, એટલે જેમાં આપણને એમ થાય કે ભાઈ ગ્રહો કઈ રીતે અસર કરે એમ, તો આખું જે ઋતુઓ બનવી એ ખગોલિક બાબત જ છે.
બરોબર. હમ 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 બરોબર.
કેમ કે સૂર્યની આસપાસ પૃથ્વી ફરે છે એટલે ત્રણસો પાસઠ દિવસે ચક્ર પૂરું કરે, એમાં ક્યારેક ત્રાસા કિરણો શરૂ થાય છે, ક્યારેક સીધા શરૂ થાય છે.
હમ હમ
અને એના આધારે આપણા જે આ પેલા ત્રણ ઋતુવાળા દેશો છે એમાં એના આધારે જ ઋતુઓ જે છે એ બને છે, શિયાળો, ચોમાસું અને ઉનાળો.
હમ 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 બરોબર.
હવે આ એક ખગોલિક ઘટના છે.
હમ હમ
જેમ પૃથ્વી ભ્રમણ કરે છે એમ બીજા ગ્રહો પણ ભ્રમણ કરે છે પૃથ્વીની આસપાસ, સૂર્યની ચારે બાજુ.
પૃથ્વીની આસપાસમાં. હમ હમ હમ
તો જેમ પૃથ્વીનું ભ્રમણ છે એ ઋતુઓ ઉત્પન્ન કરે છે, એવી જ રીતે બીજા ગ્રહો છે એના ભ્રમણની અસરો પણ ઋતુઓ ઉપર થાય છે.
હમ હમ બરોબર.
એટલે શિયાળામાં ક્યારેક અતિ ઠંડી પડે, ચોમાસામાં ક્યારેક અતિવૃષ્ટિઓ થાય, ક્યારેક અનાવૃષ્ટિ રહે, ક્યારેક વરસાદ ઓછા, ક્યારેક વધુ, તો ક્યારેક વરસાદ વગરનું વાયરું પણ દિવસો પણ આવે.
હમ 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 બરોબર.
તો આ બધું આવવાનું કારણ પૃથ્વીના ભ્રમણને કારણે ચોમાસું તો બંધાડ્યો, ગોઠવાઈ ગયું, પણ ચોમાસામાં જે આ બીજી વિવિધ ઘટનાઓ આવી બને છે એ ઘટનાઓનું કારણ ગ્રહોનું ભ્રમણ હોય છે.
હમ હમ બરોબર.
એટલે એના આધારે હું આ આગાહી કરું છું.
એ એના આધારે મતલબ તમે અગાઉ આગાહી કરો છો.
હા, જેમ કે ચંદ્રની અસર તો સમુદ્રના પાણી ઉપર જોવા જ મળે છે, ભરતીને ઓટેના કારણે થાય છે.
હમ હમ બરોબર.
એટલે આ ઉપરથી મને આ વિષય છે એ તર્કબદ્ધ લાગ્યો, એટલે મેં એનો અભ્યાસ કર્યો.
હમ હમ બરોબર. અને એના પરથી જ તમે દર વર્ષે વરસાદની આગાહી કરો છો ની સ્થિતિને આધારે.
હા હા
હવે બીજું જોઈએ આપણે આ વર્ષની, તો જે આ બે હજાર પચીસનું વર્ષ છે ચોમાસું, એ કેવું રહેશે એમ, કેટલા આની અને કેવું રહેશે?
હા. બે હજાર પચીસનું ચોમાસું છે એ સાધારણ કે મધ્યમ જેવું રહે, પણ આમાં એક સારો સંકેત એ છે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જો લાનીનો પ્રવાહ પેસિફિક મહાસાગરમાં એ ઉત્પન્ન થવાની અથવા તો સક્રિય થવાની શક્યતા છે.
હમ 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 હા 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 હમ હમ બરોબર.
જો એ સક્રિય થઈ જશે તો સપ્ટેમ્બરમાં પણ નદી નાળા ઉભરાઈ જાય એવા પૂરમય થશે.
હમ બરોબર.
પરિણામે જ્યાં વરસાદની ખાદ રહી હોય ત્યાં ખાદ પૂરી થઈ જશે અને જે જમીનના તળ છે એ પણ ભરાઈ જશે.
હમ હમ હમ
એટલે આ રીતનું આ ચોમાસું છે.
મતલબ કે ગયા વર્ષ કરતા પણ વધારે રહેશે એવું કે?
આ એ લાનીનો પ્રવાહની સક્રિયતા ઉપર આધાર રહેશે.
હા
બાકી જનરલ આમ ચોમાસું છે એ સાધારણ પ્રકારનું અને દુષ્કાળ ભય બહુ મોટા વિસ્તારમાં બતાડતો નથી, એવા પ્રકારનું ચોમાસું છે એ જણાય છે.
હા હમ મતલબ કે સારું કહી શકીએ આપણે.
અને આ સારું, પણ એમાં એક જે છે એ ખાસ કરીને ચોમાસું પ્રારંભ અઠ્યાવીસ જૂનથી, મારી જે આગાહી મેં મોકલી એમાં લખેલું છે કે અઠ્યાવીસ પાંચથી સાત જૂન સુધીમાં એમાં કેરળમાં ચોમાસું પ્રારંભ થાય અને કેરળની સાથે આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની પૂરી સંભાવનાઓ છે અને એમાં કદાચ વાવણી થઈ શકે છે.
હમ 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 મતલબ વાવણીની જે છે હમ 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 બરોબર બરોબર.
પણ એમાં ભયસ્થાન એક એ છે કે બાર જૂન પછી આશરે ત્રીસથી પાંત્રીસ દિવસ છે એ વરસાદ વગરના પસાર થશે, જેને આપણે વાયરું કહી શકીએ.
હમ હમ બાર જૂન પછી. હમ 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 વાયરું.
એટલે બાર જૂન સુધીમાં જો વાવણી થઈ હોય, વાવણી જોગ વરસાદ થયા હોય અને પિયતની સગવડ હોય, એકાદ મહિનો મોલને ટકાવી રાખવાની આપણી પાસે સુવિધા હોય તો વાવેતર કરવું.
હમ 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 હમ
બાકી જો એ સુવિધાઓ ના હોય તો કદાચ પેલું જે છે આ વાયરાના દિવસો, એ દિવસો દરમિયાન વાવેતર નિષ્ફળ જવાની એ પણ એક શક્યતા છે.
હમ બરોબર. મતલબ વાવણી છે એ બાર જૂન ને આજુબાજુ. હા, પ્રથમ જે છે વરસાદનો રાઉન્ડ એ ત્યારે શરૂઆત થઈ જાય અને પછી વાયરું નીકળે તો જૂન મહિનો આખો કોરો જાય મતલબમાં.
આજુબાજુ પહેલી વાવણીની શક્યતા છે. હા હા આ જૂન આસપાસ. હા, જુલાઈ
પછી જુલાઈ મહિનો છે એ મતલબ કેવો રહેશે?
જુલાઈ દસ જુલાઈ પછીથી વરસાદ સારા રહે અને એ જે રાઉન્ડ છે એ સારા વરસાદવાળો રહે, વાંધો ના આવે.
હમ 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 બસ, મતલબ વાયરું પૂરું થાય એટલે દસ જુલાઈ પછીથી ફરી પાછું શરૂઆત.
એટલે હા, વરસાદ સારા રહે ને એમાં જ્યાં જ્યાં વાવણી બાકી રહી ગઈ હોય ત્યાં વાવણી થઈ જાય.
હમ હમ
પછી દેશના અમુક રાજ્યો છે, જેમ કે દિલ્હી છે, પંજાબ છે, હરિયાણા છે, યુપી છે, બિહાર છે, ત્યાં કદાચ હજી ચોમાસું પ્રારંભ નહીં થયો હોય દસ જુલાઈ સુધી.
હમ હમ હા, બરોબર. હમ
એટલે ત્યાં પણ દસ જુલાઈથી વરસાદ સારા થવાની શક્યતા રહે.
બરોબર.
કેમ કે બાર જૂનથી કેરળમાં શરૂ થયેલું ચોમાસું છે એ સ્થગિત થઈ જવાની શક્યતા છે, અટકતું અટકતું ચાલશે.
હમ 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 બરોબર. એ ઓગસ્ટ મહિનાની, તો ઓગસ્ટ મહિનો કેવો રહેશે?
હા, ઓગસ્ટમાં પણ વરસાદ આમ વાંધો નહીં આવે, સરેરાશ વરસાદ થઈ જાય.
હમ મતલબ જુલાઈ કરતા ઓછો, જુલાઈ કરતા ઓછો રહેશે, બરોબર ને?
હા હા અને સપ્ટેમ્બર માસ છે, એમાં આપણે જેમ વાત કરી એમ કે જો લા નીનો ઉત્પન્ન થશે તો એમાં ઘણા સારા વરસાદ પડે.
પછી હમ હમ હમ
બાકી આમ જનરલ ચોમાસું છે એ નવરાત્રિ પૂરી થાય ત્યાં સુધી વરસાદના યોગ છે.
હમ હમ
એટલે નવરાત્રિ પૂરી થયા પછી પાંચ ઓક્ટોબરે ચોમાસું વિદાય છે.
હમ હમ બરોબર. મતલબ છેલ્લો વરસાદ છે જે ચોમાસાનો
હા, એ નવરાત્રિમાં પડે.
એ નવરાત્રીમાં મતલબ છેલ્લો રાઉન્ડ આવશે અને પાંચ ઓક્ટોબર પછી ચોમાસું વિદાય લેશે.
હા, વિદાય થાય.
હવે ચોમાસું પૂરું થઈ જાય પછી કોઈ આમ માવઠા એવું કોઈ શક્યતા ખરી?
એ પછી તો આગળ આસો કારતકમાં માવઠા થતા હોય છે.
હમ હમ
જો કે આસોમાં તો આ વરસાદ નવરાત્રિ સુધી કીધા, એટલે કારતક મહિનામાં કે એમાં માવઠા જનરલ, પણ એ બહુ ઓછા વિસ્તારમાં હોય છે.
હમ હમ બરોબર. એટલે પછી ટૂંકમાં બહુ શક્યતા ઓછી છે.
હા.
સરસ મિત્રો, હસમુખભાઈએ જે માહિતી આપી, આ વરસાદની માહિતી આપી કે કેવો કેવો વરસાદ રહે, ક્યારે ક્યારે વરસાદ પડશે, એની સંપૂર્ણ માહિતી આપી, એ બદલ હસમુખભાઈનો ખૂબ ખૂબ આભાર.
હમ.